પાટીદાર સમાજમાં ગેરરીતિઓ દૂર કરવા અને સમાજને એક તાંતણે લાવવા માટે બંધારણ બનાવવાની માંગણી ઉઠી છે, જેથી કુરિવાજો કંટ્રોલમાં આવી શકે. જે અંગે મથુર સવાણીએ શરૂ કરેલી મુહિમને સમાજનું સમર્થન મળ્યું છે. પાટીદાર સમાજમાં બંધારણ બનાવવાની માંગનો મામલો ઉઠ્યો છે. સમાજમાં રિવાજ અને કુરિવાજને કંટ્રોલ માટે બંધારણ બનાવવા અંગેની પ્રબળતાઓ તેજ બની છે. પદ્મશ્રી મથુર સવાણીએ કરેલી અપીલ બાદ સમાજ તરફથી પ્રતિસાદ મળ્યો છે. સોશિયલ મીડિયામાં વિડીયો પોસ્ટ કરી મથુર સવાણીએ સમર્થન માંગ્યું હતું. કહ્યું હતું કે રીતિરિવાજ કંટ્રોલ કરવા માટે બંધારણ બનાવવું જોઈએ. મથુર સવાણીએ લોકોના મળેલા પ્રતિસાદનો આભાર વ્યક્ત કર્યો હતો. પત્ર સોશિયલ મીડિયામાં વાયરલ છે. જનજાગૃતિ અભિયાન અને જનજન સુધી પહોંચાડવા પત્રને લોકો સુધી પહોંચાડવા સોશિયલ મીડિયામાં અપીલ કરી હતી. લાખો લોકોએ બંધારણ બાબતે અભિપ્રાય આપ્યા હતા. રાજ્યના એક હજારથી વધારે પાટીદાર સમાજના સંગઠનના આગેવાનો સુધી પહોંચાડી લોકોના અભિપ્રાયથી પાટીદાર સમાજનું બંધારણ બનશે.
gujarat માં પાછલા એકાદ વર્ષથી જે તે જ્ઞાતિ સમાજમાં રીત રિવાજ કંટ્રોલ કરવા માટે નિયમો બની રહ્યા છે, બંધારણ બની રહ્યા છે. તે વાત સ્વાભાવિક રીતે પાટીદાર સમાજના લોકો પણ સાંભળતા હોય, તો એ લોકો જ્યાં ત્યાં અમને મળતા હોય ત્યારે એક ઈચ્છા વ્યક્ત કરતા હતા કે આપણા સમાજમાં પણ હવે રીત રિવાજ કંટ્રોલ કરવો પડશે, તો એના માટે જાગૃતિ આવે લોકોમાં, એ માટે એક પ્રયાસ કરો. તો હવે જે તે લોકો મળે એની એની રાય એ કાંઈ સમાજની રાય તો ગણી શકીએ નહીં, તો સમાજ શું વિચારે છે એના માટે એક સોશિયલ મીડિયામાં અમે વિડીયો મૂક્યો, કરોડો લોકો સુધી લોકોએ પહોંચાડ્યો અને સામેથી જે પ્રતિસાદ મળ્યો છે એ લોકો રીત રિવાજ કંટ્રોલ કરવા માટે નિયમ બનાવવાના પક્ષમાં છે. આ વાત સાંભળી અને લોકોની રાય મેં gujarat ના એક હજાર સમાજ સંગઠનના અમારા આદરણીય આગેવાનોને પત્ર લખ્યો છે કે લોકો આવું વિચારી રહ્યા છે, તો તમે તમારા વિસ્તારમાં તમે લોકોમાં આ વિષય શરૂ થાય એ માટેનો પ્રયત્ન શરૂ કરો, વિનંતી કરી છે. અને આમ લોકોને એક પત્ર સોશિયલ મીડિયામાં આજે મોકલ્યો છે કે ભાઈ તમે પાંચ પચીસ સો લોકો ભેગા થઈ રીત રિવાજ કંટ્રોલ કરવા માટેનો વિષય જ્યાં ત્યાં મૂકો અને આગેવાનોને ભેગા થઈને મળો. આગેવાનને પણ કહો કે આપણે આવા આપણા વિસ્તારમાં રીત રિવાજ કંટ્રોલ કરવા માટેનું એક વાતાવરણ બનાવીએ અને આવી રીતે જો આખા gujaratમાં વાતાવરણ બનશે તો એક રીત રિવાજ કંટ્રોલ કરવા માટેનું અભિયાન જાગૃતિ આવશે. તો આવનારા દિવસોમાં સમાજના બધા લોકો ભેગા થઈ, આગેવાનો ભેગા થઈ, લોકોની રાય મુજબની નિયમો નક્કી કરી અને બંધારણ કેવી રીતે અમલ કરવું એના માટેની વ્યવસ્થા પ્રયત્ન શરૂ કરશે.
Bureau report, S nine news, Surat.
અમારી તમામ માહિતીથી અપડેટ રહેવા માટે જોડાયેલા રહો S nine news સાથે.